આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો.
હા, પ્રેમજીભાઈ મારું બોલો, મારું ભાઈ.
હા, બોલું.
હા, યુટ્યુબમાં જે તમારી ચેનલ આવે જીવન સાથી, એમાંથી બોલો?
એમાંથી જ બોલું છું, હા.
હા, હું મહુવાથી હર્ષભાઈ પારેખ બોલું છું.
હા હા.
હા, અમે તમારું મેં ઘણા વીડિયો જોયા, ઘણા જોયા ને ઘણા સાંભળ્યા છે.
હા હા.
હમ હવે એમાં છે કે એમ છે કે મારે લઈ કોઈ પણ પાત્ર એવું હોય ને સારું,
હા હા.
તો મને જરીક કહેજો ને.
એટલે તમને ત્યાં કેવા આવું, કેવી રીતે કરું?
હે?
ત્યાં કેવા આવું મહુવા?
હા, એટલે એમ એમ છે કે અમે મા દીકરો બે જ રહીએ છીએ.
હે, એમને એટલે ત્યાં કેવા આવું કેમ કેમ કરું?
હા, અને મારે એક હે?
ત્યાં કેવા આવું?
નહીં નહીં, એટલે એવું મારા લાયક હોય ને તો મને ફોન કરજો એમ.
ફોન કરું તો મારા તો સો ફોન રોજ આવે, તો હું કેટલાકનું ધ્યાન રાખું?
હા, તો તમારે યુટ્યુબમાં મેં જાણ્યું ને એટલે મને થયું કે આ ભાઈ.
જાણ્યું, પણ એ જાણ્યું ને એવી એવી રીતે જ આપણે કરીએ છીએ. યુટ્યુબમાં મૂકવું હોય ને તો કયો, બાકી હું કોઈને ફોન કરતો નથી.
હમ. હા, તો આપણે યુટ્યુબમાં જ મૂકવું છે એટલે કહું.
મૂકવું છે તો એમ કહો ને કે મારે મેલવું છે એમ, બરાબર ને?
હા, એટલે એ હું કહેવાય મેળવું છે એમ.
હા, મેલી દે. હાલો, તમારું વિગત મને આપવી પડશે, બરાબર?
હા, તો કાંઈ વાંધો નહીં.
આ તમારો આ તમારો વોટ્સએપ નંબર છે?
નહીં, એ નથી, વોટ્સઅપ નંબર બીજો છે.
તમે બહુ કરી વોટ્સએપ નંબરથી વાત કરતા હો તો?
હા, ચાલો એમાંથી વાત કરું.
ના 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 ના, ભલે રહ્યું હવે.
હમ.
બાણું તમારો હું આ નંબર કયો છે? બાણું
બાણું છ પંચાવન
પંચાવન, હા, પછી
સત્યોતેર ત્રણ ચોર્યાસી.
સત્યોતેર ત્રણ ચોર્યાસી. બાણું છ બાણું છ પંચાવન સત્યોતેર સત્યોતેર ત્રણ ચોર્યાસી.
છ પંચાવન.
હમ
હા, બાણું છ પંચાવન સત્યોતેર ત્રણ ચોર્યાસી.
બરાબર બરાબર બરાબર. તમારું રહેવાનું ક્યાં છે અત્યારે?
અત્યારે મહુવા, ભાવનગર જિલ્લાનું મહુવા, મહુવાની અંદર જનતા ઇન્દિરા વસાહત.
બરાબર બરાબર. તમારું પેલા નામ લખાવો મને.
મારું નામ પારેખ હર્ષભાઈ કિરીટભાઈ.
હર્ષ
હા, હર્ષભાઈ કિરીટભાઈ.
કિરીટભાઈ કિરીટભાઈ પારેખ, બરાબર? પારેખ એટલે વાણિયા?
હા, વાણિયા વાણિયા દશા સીમા.
હા હા, દશાશ્રી માળી, બરાબર બરાબર.
હમ.
પછી રહેવાનું ક્યાં તમારું? મહુવા
હા, મહુવા, ભાવનગર જિલ્લો મહુવા.
પ્રોપર? હા હા. કામ શું કરો છો?
હું અત્યારે ડાયમંડ ઉદ્યોગમાં છું, ડાયમંડના.
એટલે હીરા ઘસો છો?
હા, હીરા ઘસું છું. એટલે ઓફિસમાં જે દોરી મારવાની આવે ને મશીન ઉપર, એને એમાં કામ કરું છું.
હા. પગાર કેટલો?
પગાર દસ હજાર.
દસ હજાર? દસ હજારમાં શું થાય અત્યારે?
ભાઈ અત્યારે પરિસ્થિતિ એવી છે તો શું કરું સાહેબ?
હે, વાણિયા તો નહીં તો વેપાર કરતા હોય વાણિયા તો. હે
પણ હવે સાહેબ એમાં એમ કે મારું બાળ બાળપણ હતું ને એમાં મારા ફાધર એક્સપાયર થઈ ગયા.
હે.
હા, ને બધી જવાબદારી પછી મારી માથે, તો મેં ભણવાનું મૂકી દીધું. પછી હું કામે લાગી રહ્યો, મારા દીકરો બે રહ્યા તો મારે માથે બધી જવાબદારી આવે.
ઉંમર કેટલી?
મારી ઉંમર બત્રીસમું હાલે છે.
બત્રીસમું. અત્યારે કેટલે?
હા હા, બત્રીસમું હાલે છે, પણ હવે સાતમા મહિનામાં તેત્રીસમું બેસે.
કઈ કેવા લગ્ન બગન થયા? અગાઉ કાંઈ હગાઈ બગાઈ લગ્ન બગન થયા હતા?
નહીં, કાંઈ નહીં, કાંઈ નથી શું, કાંઈ એટલે કાંઈ નહીં.
ભણ્યા છો કાંઈ?
હા, બાર પાસ છું.
હમ હમ એક મિનિટ હો. નથી મારે ફોટા નથી મારે. હમ કેટલો, બાર પાસ એમ ને?
હા.
બરાબર બરાબર.
હમ.
મકાન ઘરના છે?
હા, મકાન ઘરનું છે.
હમ કેવા મકાન છે?
મકાન સ્લમ આવે ને, સ્લમ
હા હા.
આપણે નગરપાલિકાના એ છે.
સ્લમ, બરાબર. હા હા.
બે એક બે રૂમ રસોઈ સંડાસ બાથરૂમ.
મોટરસાયકલ કેવું કાંઈ છે, વાહન?
હા, ટુ વ્હીલ છે ને, ટુ વ્હીલ છે ને, ટીવીએસ ગાડી છે.
હે,
હા.
બરાબર બરાબર. કાંઈ નહીં, આપણે હવે કેવા સમાજમાં કરવું છે? વાણિયામાં જ કરવું છે, બીજો કોઈ સમાજ હાલે?
હે?
કયા સમાજમાં કરવું છે?
હા, તમારો સાહેબ અવાજ થોડો કપાય છે.
નહીં, તમારે કઈ જ્ઞાતિમાં કરવું છે?
એટલે કોઈ પણ જ્ઞાતિ હોય ને તોય પણ ચાલશે તમ તારે.
દેવી પૂજક કોઈ તો હાલે?
નહીં, એ નહીં, પણ એ સિવાયની કોઈ બીજી હોય ને જ્ઞાતિ તો હાલશે તમ તારે.
વાલ્મીકી
હા, એ હશે તોય હાલશે, પણ શું છે કે છોકરી સારી હોય ને તો વાંધો નહીં ને સાહેબ.
છે, સંસ્કારી છોકરી હોવી જોઈએ એમ ને?
હા, મા દીકરો બે છે એમ.
હા, કાંઈ વાંધો નહીં,
ને ઘણા કહે છે ને કે ભાઈ પૈસા ભરીને થાય, પણ હવે એવી પરિસ્થિતિ આપણી છે અને આ તો શું છે, એકબીજાનો મેળ આવી જાય તો અંદર ખુલી જાય.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો.
હા હા, ને શું છે કે મા દીકરો બે છે એને મારે એક ઉપર ઘર હાલે છે.
ભલે. તમારો આ નંબર ઓલો ઓલો નંબર કયો છે? વોટ્સએપ નંબર નંબર બોલો તો.
હા, છન્નું આડત્રીસ એકોતેર
છન્નું આડત્રીસ એકોતેર
સુડતાલીસ પિસ્તાલીસ.
સુડતાલીસ પિસ્તાલીસ. ભલે, આ નંબર ઉપરથી મોકલશો ને ફોટો?
હા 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 હા.
મોકલી મોકલી દો, મોકલી દો.
હલો
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હલો સાહેબ.
હા બોલો.
હા, ને હા, તમારે રહેવાનું ક્યાં?
બાબરા.
બાબરા, આ અમરેલી બાબરા એવું ના?
અમરેલી બાબરા.
હા, ઠીક ઠીક ઠીક. અમે તમારા યુટ્યુબમાં પ્રોગ્રામ જોયો ને વિડીયો, એટલે મેં કહું સાહેબને જરીક વાત કરીએ તો કંઈક આપણું નિવારણ આવવું તો આવી જાય.
હલો. હા, મોકલો, ફોટો મોકલો.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
બરાબર.
હા, ચાલો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.